લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સુરત લોકસભાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરત લોકસભાથી વિરોધ પક્ષ હજી પણ લડી લેવાના મૂડમાં હોવાનું જોવા મળી રહ્યું છે, કારણ કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા મામલે આમ આદમી પાર્ટી મેદાને છે. પોતાના પ્રશ્નોને લઈને આપનું પ્રતિનિધિમંડળ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યું, જ્યાં ટેકનિકલ અને કાયદાકીય મુદ્દા પર રજૂઆત કરી ન્યાયની માંગ કરી છે.
ચૂંટણી અધિકારીશ્રીને અને તમામ અધિકારીશ્રીઓને આવેદનપત્ર અને દરખાસ્ત આપવા આવ્યા છે કે આ બંનેના વિરુદ્ધમાં ફોજદારી ગુનો નોંધાય અને જે કોઈ આ આખી જે લોકશાહીનું ચીરહરણ કરનાર તત્વો છે, આ મેચ ફિક્સિંગ કરનાર તત્વો છે, એની સામે કાર્યવાહી થાય એની માંગણી સાથે આજે અમે અહીંયા ચૂંટણી અધિકારીશ્રીને મળવા આવ્યા છીએ. કોણ ઇન્વોલ્વ છે, કોણ ઇન્વોલ્વ નથી એ તપાસનો વિષય છે, પણ જે ઘટના ઘટી છે એ ઉમેદવાર ફોર્મ ખોટા રજૂ કરીને અથવા તો ખોટા એફિડેવિટ કરીને ચૂંટણીની જે આખી પ્રક્રિયા છે એમાં ગુનાહિત કૃત્ય કર્યું છે અને આ કૃત્ય ચૂંટણી અધિકારી શ્રીની સામે બન્યું છે. ઘટનાઓ જે ઘટી એ આપણે સૌ જાણીએ છીએ કે ભાજપના લોકો જ આ જે ઉમેદવારોના જે દરખાસ્તકર્તાઓ છે એમનો અપહરણ કરવાનો ગુનો પણ એમને એ ઘટના પણ ઘટી છે. સાથે સાથે નિલેશ કુંભાણી પણ કોમ્પ્રોમાઇઝ થયા હોય, એમણે પણ આખી આ ઘટનાની અંદર એ પોતે પણ ભાગીદાર હોય, જે પણ બન્યું છે, જે જે લોકો ઇન્વોલ્વ છે એ તમામ ઘટનાની સામે સૌથી મોટી વાત એ બની છે કે સુરતના 19 લાખ મતદાતાઓ આ ચૂંટણીની અંદર પોતાનો મતાધિકાર રજૂ કરવાથી વંચિત રહ્યા છે. આ ખૂબ મોટી ગુનાહિત કૃત્ય છે. આવી જ રીતે જો ચૂંટણીઓ થશે તો ભવિષ્યની અંદર લોકશાહીનો કોઈ મતલબ નથી, લોકતાંત્રિક પ્રક્રિયાનો કોઈ મતલબ નથી.